કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મહારાજા ઉપર વિવાદિત નિવેદન કરતા રાજકારણ ગરમાયું છે. ભાજપ નેતા અમિત માલવીએ રાહુલ ગાંધીના રાજપૂત સમાજના નિવેદનનો વિડીયો શેર કર્યો છે અને રાજપૂત સમાજની માફીની માંગ કરી છે. ચોવીસ સેકન્ડના વિડીયોમાં રાહુલ ગાંધી કહી રહ્યા છે કે પહેલા જ્યારે રાજા મહારાજાઓનું રાજ હતું ત્યારે તેઓ જે ઈચ્છતા તે કરતા, કોઈની જમીન જોઈતી તો તે પણ ઉઠાવી લેતા હતા.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
તો રાજા મહારાજાઓ મુદ્દે કરેલી ટિપ્પણી ચૂંટણી ટાણે રાહુલ ગાંધી અને કોંગ્રેસ માટે ભારે સાબિત થાય તેવી શક્યતા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરેલા એક વિડીયોમાં રાહુલ ગાંધી આ વાત કહી રહ્યા છે. રાજા મહારાજાઓ માટે વિવાદાસ્પદ ટિપ્પણી કરતા નજરે પડી રહ્યા છે. કોંગ્રેસના યુવરાજ એ ભૂલી ગયા કે રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા છે. જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું. આ શબ્દો લખી અને હર્ષ સંઘવીએ કોંગ્રેસ અને રાહુલ ગાંધી ઉપર પ્રચંડ પ્રહાર કર્યા. દક્ષિણ ભારતના કાર્યક્રમમાં રાહુલ ગાંધીએ કરેલા આ નિવેદનથી વાવાઝોડું સર્જાય તેવી શક્યતા છે. સવાલ એ છે કે રાજપૂત સંકલન સમિતિનું આ મુદ્દે સ્ટેન્ડ શું હશે? તો રાહુલ ગાંધી ઉપર પ્રદેશ ભાજપે પણ કર્યા આકરા પ્રહાર. રાહુલ ગાંધીએ કર્યું ભારતના રાજવીઓનું ઘોર અપમાન. ભારતની એકતા અને વિકાસમાં રાજવીઓનું અમૂલ્ય યોગદાન કહ્યું છે પ્રદેશ ભાજપે. આ અપમાનનો જવાબ કોંગ્રેસને ચોક્કસ મળશે. તો વિવાદાસ્પદ જે વાત રાહુલ ગાંધીએ કરી રાજા મહારાજાઓને લઈને, તેના કારણે ચૂંટણીના સમયે રાજકારણ ગરમાઈ રહ્યું છે. પ્રદેશ ભાજપે પણ રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ભારતના રાજવીઓનું આ ઘોર અપમાન છે. રાહુલ ગાંધીએ રાજવીઓનું અપમાન કર્યું છે. ભારતની એકતા અને વિકાસમાં રાજવીઓનું અમૂલ્ય યોગદાન છે કહ્યું છે પ્રદેશ ભાજપે. આ અપમાનનો જવાબ કોંગ્રેસને ચોક્કસ મળશે. તો રાહુલ ગાંધીનું આ નિવેદન રાજા મહારાજાઓને લઈને તેમને જે વાત કરી છે તેને લઈને વિવાદ વધુ ને વધુ વકરી રહ્યો છે. પ્રદેશ ભાજપે પણ આકરા પ્રહાર કર્યા છે રાહુલ ગાંધીના આ નિવેદનને લઈને. રાહુલ ગાંધીએ દક્ષિણ ભારતની અંદર એક ચૂંટણી સભામાં કહ્યું કે રાજા મહારાજાઓ જ્યારે ચાહતા ત્યારે લોકોની જમીનો પડાવી લેતા હતા. રાહુલ ગાંધીના આ નિવેદન પર પ્રદેશ ભાજપે પ્રહાર કર્યા છે. આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરી અને આ મુદ્દે રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા છે. રાહુલ ગાંધીએ ભારતના રાજવીઓનું અપમાન કર્યું છે, ઘોર અપમાન કર્યું છે. પ્રદેશ ભાજપે આ પોસ્ટ કરી છે.
વધુ વાતચીત કરીએ, ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. યજ્ઞેશભાઈ, ચૂંટણી નજીક આવે છે, રાહુલ ગાંધી કંઈક ને કંઈક નિવેદનો આપતા રહ્યા છે. આ વખતે હવે તેમને રાજા મહારાજાઓ ઉપર આ નિવેદન કર્યું છે, શું કહેશો?
રાહુલ ગાંધીનું આ નિવેદન જે ખરું એ એક અપરિપક્વ નેતા જેવું નિવેદન છે, કારણ કે રાહુલ ગાંધી એ દોઢસો વર્ષ જૂની કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂકેલા છે. ત્યારે એમને એ વાતનો ખ્યાલ હોવો જોઈએ કે એમના વડદાદા જ્યારે જવાહરલાલ નહેરુ હતા અને એ વખતે આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલે સાડા ચારસો જેટલા રાજા રજવાડાઓને જયારે ભારતમાં ભેળવ્યા ત્યારે એ સાડા ચારસો જેટલા રાજા રજવાડાઓ જે બધી જ કોમ્યુનિટીના હતા, એવું નહીં કે કોઈ એક જ કોમ્યુનિટીના હતા, એ તમામ કોમ્યુનિટીના રાજા રજવાડાઓએ પોતાની મિલકત સરકારને એટલે કે જનતા માટે દાન કરી દીધી હતી. એ રાજા રજવાડાઓ ઉપર એવો આક્ષેપ લગાવવામાં આવે છે કે એમને લોકોની જમીન હડપ કરી દીધી. એટલે આ એક અપરિપક્વ નેતાનું અને એક ઓછી બુદ્ધિવાળા નેતાનું નિવેદન હોય એવું કહી શકાય, એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. બીજી વાત એ છે કે રાહુલ ગાંધીને એ વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ કે જે જગ્યાએથી નિવેદન આપી રહ્યા એ બંધારણ અમલીકરણની વિરુદ્ધમાં જઈ અને ઓબીસી ની અનામત કાપી અને મુસ્લિમોને અનામત આપી છે. એટલે આ કોંગ્રેસની નીતિ રીતિ રહી છે કે માત્ર ને માત્ર તુષ્ટિકરણ કરવું અને માત્ર ને માત્ર આવા વિવાદાસ્પદ નિવેદન આપવા. એક રાજકીય નેતા અને એવા નેતા કે જે રાષ્ટ્રીય પક્ષના પ્રમુખ રહી ચૂકેલા છે એને શોભતું નથી અને અત્યંત નિંદનીય નિવેદન છે.
જી યજ્ઞેશભાઈ, અમારી સાથે જોડાયેલા રહેજો. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી પણ આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું છે, સોશિયલ મીડિયા પર આજે વિડીયો શેર થઈ રહ્યો છે, રાહુલ ગાંધીએ રાજા મહારાજા ઉપર જે ટિપ્પણી કરી છે, શું કહેશો તેને લઈને?
સંપૂર્ણપણે આ નિવેદન એક ગઈકાલે ગૃહ રાજ્ય મંત્રીએ વીસ સેકન્ડનો વિડીયો મૂકીને, જે વિડીયાની પુષ્ટિ કોઈ ન કરી શકે અને એવી વાત કરવા જઈ રહ્યા છો જ્યારે તમે તમામ પ્રકારના હિસાબો આપવાથી ભાગી રહ્યા છો. જનતાના મિજાજનો પરચો ભાજપા નેતાઓ મળ્યો છે ત્યારે તમે ગોતી રહ્યા છો. અરે આ એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે કે જેને આ દેશની એકતા અખંડિતતા માટે સરદાર સાહેબ જેવા વ્યક્તિના નેતૃત્વમાં આ દેશને એક અને અખંડ કર્યો. રાજા મહારાજો, આપણે ગુજરાતને ગૌરવ લેવું જોઈએ કે કૃષ્ણકુમારસિંહ જેવા રાજાએ પોતાની કોઈ પણ પ્રકારની શરતો વિના બિનશરતી આ દેશને અર્પણ કરી દીધું બધું સંપત્તિને રજવાડું. આપણે એ એ રાજ્યમાંથી જે ગાંધી સરદારમાંથી જેને ભગવતસિંહજી જેવા ગોંડલના પ્રજાપ્રિય પ્રજાવત્સલ રાજવીનું આપણે આજે પણ લોકો યાદ કરે છે. એટલે ભાજપા આગળ કોઈ મુદ્દો નથી, નીતિ નથી, જનતાને હિસાબ આપવા કાંઈ નથી. માત્ર ને માત્ર વિવાદાસ્પદ નિર્ણયો કરવા, એને જનતાને કઈ રીતે મત બટોળવા, ભાવનાત્મક વાતો કરવી અને પછી ગમે તેવું આવીને બોલ બોલ કરવું. મને એમ લાગે છે કે આવી વાત કરવા માટે આપ શ્રી જયારે ABP Asmita જેવી માધ્યમે મને જયારે કીધું ત્યારે હું ફોનોમાં જોવા હું સાંભળતો હતો, પણ મને કોઈના વિશે મારે કાંઈ નથી કેવું. મારે તો એટલું જ કેવું છે, આ સંપૂર્ણપણે વિવાદ ઉભો કરવા માટેના પ્રયત્ન કરે છે. હકીકતમાં જનતાનો મિજાજનો પરચો ઠેર ઠેર ભાજપાના લોકોને મળી રહ્યો છે, કારણ કે એમને માતા, બહેનો, દીકરીઓનું અપમાન કર્યું છે, એની અસ્મિતાનું અપમાન કર્યું છે અને હવે લાજવાને બદલે ગાજી રહ્યા છે, એ શરમની વાત.
જી જી મનીષભાઈ, યજ્ઞેશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. યજ્ઞેશભાઈ, રાજા રજવાડાઓનું મહત્વ જો સમજાતું હોય તો પછી કોઈ આવી રીતે વાત કેવી રીતે કરી શકે? લાગે છે સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ ચૂંટણી સમયે આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. રાજવી રિધિરાજસિંહજી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે, દાંતાના રાજવી છે. રિધિરાજસિંહજી, ચૂંટણીના સમયે રાહુલ ગાંધીએ જે રાજા મહારાજાઓ પર નિવેદન કર્યું છે, તેમણે કહ્યું છે કે રાજા મહારાજાઓ ગમે ત્યારે લોકોની જમીન પડાવી લેતા હતા. શું કહેશો આ નિવેદનને લઈને?
સૌથી પહેલા તો જય અંબે.
જય અંબે. જી
આમાં મારું એ જ કહેવાનું છે કે મને એવું લાગે છે કે હવે આ ફેશન બની ગઈ છે રાજા મહારાજાઓને ટાર્ગેટ કરવાની. કેમ કે જ્યારે જ્યારે રાજા મહારાજાઓનું જે દાન બલિદાન, આપણે પૂરું જે જે પણ સંપત્તિ હતી બધી એમને દેશના આઝાદી માટે આપી દીધી છે, અને એના ઉપર આપ આવી ટિપ્પણી કરો તો બિલકુલ વ્યાજબી નથી અને એક ઇન્સલ્ટ છે સરદારભાઈ વલ્લભભાઈ પટેલ, જેમને આટલી મહેનત કરીને આટલા બધા રજવાડાઓને ભેગા કર્યા, અને જ્યારે જે રાજાઓએ દાન કરીને આપણી જમીન હિન્દુસ્તાનની એકતા માટે આલી છે, એનું એક અપમાન જ થયું મારા હિસાબે તો આ.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો રાજવી કહી રહ્યા છે કે આ એક રાજા મહારાજાઓનું અપમાન છે, રાજા મહારાજાઓને ટાર્ગેટ કરવાની એક ફેશન બની ગઈ છે તેવી વાત દાંતાના રાજવીએ કરી છે. તો જે નિવેદન રાહુલ ગાંધીએ ચૂંટણી સમયે કર્યું છે તેને લઈને મોટો વિવાદ ઊભો થઈ રહ્યો છે. જે રીતે રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ વિશે વાત કરી, તેમના વિશે ટિપ્પણી કરી છે, તેને લઈને આ વિવાદ શરૂ થયો છે. ગૃહ રાજ્યમંત્રીએ પણ તેમના આ વિડીયો અંગે ટ્વીટ કર્યું છે અને પ્રદેશ ભાજપ તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી છે. રાજા મહારાજાઓનું જે અપમાન કરવામાં આવ્યું છે, આવી ટિપ્પણીથી મને દુઃખ થાય છે, કહ્યું છે દાંતાના રાજવીએ. આવી ટિપ્પણી રાજા મહારાજાઓના અપમાન સમાન છે તેવી પણ વાત દાંતાના રાજવીએ કરી. ચૂંટણી સમયે જ રાહુલ ગાંધીનું આ વિવાદાસ્પદ નિવેદન, ચૂંટણી જ્યારે પણ હોય છે ત્યારે ચૂંટણી સભાની અંદર આ પ્રકારના રાહુલ ગાંધીના નિવેદન સામે આવે છે.